નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. માગશર સુદ એકાદશી એટલે કે આજનો દિવસ હિન્દુ સંસ્કૃતિ માટે અત્યંત મહત્વનો ગણાય છે. આજના મંગલ પર્વે ભગવાન શ્રી યોગેશ્વર કૃષ્ણે અર્જુનને નિમિત્ત બનાવી તેમના મુખારવિંદમાંથી ગીતાની ગંગા વહાવી એટલે આ દિવસને મા ગીતાના જન્મદિવસ તરીકે ઉજવાય છે. સમગ્ર સૃષ્ટિના મહાન ગ્રંથ તરીકે ભગવાન કૃષ્ણએ કુરુક્ષેત્રમાં અર્જુનને આપેલા અસીમ જ્ઞાન, જે સમગ્ર માનવજાત માટે અનુરૂપ અને માર્ગદર્શિકા તરીકે ઓળખાય છે, તે મા ગીતાના જન્મદિવસ નિમિત્તે વડોદરાના ગીતા મંદિર ખાતે પંચકુંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પચાસથી વધુ લોકો આ મહાયજ્ઞમાં બેસી ગીતાના દરેક શ્લોક પર આહુતિ આપી રહ્યા છે. સાંજે પાંચ વાગે આ યજ્ઞની પૂર્ણાહુતિનું આયોજન કરવામાં આવ્યું છે. યજ્ઞમાં ઉપસ્થિત તમામ લોકો માટે ફરાળની વ્યવસ્થા ગીતા મંદિર પ્રશાસન દ્વારા કરવામાં આવે છે. માં ગીતા ફક્ત હિન્દુ પવિત્ર ગ્રંથ નથી, પણ એ વિશ્વ જગત કલ્યાણ માટે એક સંપૂર્ણ માર્ગદર્શિકા છે. પાંડવો અને કૌરવોના યુદ્ધ એટલે મહાભારત વખતે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને જણાવ્યું હતું કે આ સૃષ્ટિમાં એક જ ભગવાન છે અને તે કેવો છે તેની સાથે જ કામ, ક્રોધ, મદ અને લોભથી માનવ જીવન રચાયેલું છે અને તેમાંથી બહાર આવવા માટે ઉત્તમ અને શ્રેષ્ઠ જ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને આપ્યું હતું અને તેને તેના ક્ષત્રિય ધર્મનું પાલન કરી ધર્મની રક્ષા કરવા માટે સૂચન કર્યું હતું. આ દિવસના મહાત્મ્ય વિશે ગીતા મંદિરના સંચાલિકા ગીતાબેન શર્માએ આ પ્રમાણે જણાવ્યું હતું.
ભગવદ્ ગીતા એક એવું ગ્રંથ છે કે બધા ગ્રંથો કરતાં વધારે જો એનું હોય જન્મજયંતિ એની જ ઉજવાય છે. ને ભગવાન શ્રી કૃષ્ણે જ્યારે કૃષ્ણ ભગવાન એને અર્જુન યુદ્ધભૂમિમાં નિરાશ થઈ જાય છે, જ્યારે એને કોઈ રસ્તો મળતો નથી કે હું આ બધા મોહમાંથી કેવી રીતે પાર પડું, તો તે વખત ભગવાન એને સમજાવે છે અને તે વખત ભગવાન એમને ગીતાનો ઉપદેશ આપે છે કે આ બધું તું છોડ, મોહ માયા બધું છોડ, આ બધેથી પર રહીશ તો તું ધર્મના કાર્યમાં આગળ વધશે. ગીતા એ ધર્મગ્રંથ નથી. ધર્મગ્રંથ એટલે કોઈ ધર્મનો નથી, એ સનાતન ધર્મને માને છે. અને ધર્મ એટલે તમારો શું ધર્મ છે, તમારું શું કર્મ છે એ ગીતામાં જોવા મળે છે. એટલે તમે કોઈ બી ધર્મ લો કે ભાઈ આ આમ છે, આ આપણે બધા ધર્મો એટલે હિન્દુ, મુસ્લિમ, ઈસાઈ એ બધા ધર્મમાં નથી માનતો. એટલે ધર્મ એટલે તમારો કયું ધર્મ છે, કો મમ ધર્મ, મારો ધર્મ શું છે, તમે કઈ જગ્યાએ છો, તમે શું છો, તમે એક ગુરુ છો તો તમારો ધર્મ શું છે કે તમારા શિષ્ય કઈ રીતે આગળ વધે, તમે એક પિતા છો તો તમારો ધર્મ શું છે કે બાળકોને કેવી રીતે, તમે એક શિક્ષક છો તો તમારો ધર્મ શું, એ ગીતામાં જણાવવા મળ્યું છે. અને આપણે એક ગીતા એક આપણી જીવનની ગાઈડ છે, માર્ગદર્શિકા છે. એના દ્વારા તમે તમારા જીવનમાં કઈ રીતે આગળ વધી શકો, તમારે શું અપનાવવા જેવું છે, શું નથી અપનાવવા જેવું, તમે કેવું કર્મ કરો છો, નિષ્કામ કરો. કોઈ બી કર્મ એવું ના કરો કે એની પાછળ તમારો જનકલ્યાણનો હેતુ હોવો જોઈએ, એવું નહીં કે પોતાના માટે જ કર્મ કરવું, એ નથી હોતું. ને આજના યુગમાં તમે જુઓ, બાળકો ઘણા નાની ઉંમરે ખૂબ હતાશ થઈ જાય. તો તમને ગીતા દ્વારા જો ગીતાનું જ્ઞાન હશે, તમને ગીતા તમે રોજ વાંચશો કે એમાંથી તમને રોજ નવું નવું જાણવા મળશે અને જે નિરાશા અત્યારે બાળકોમાં છે એ તમને જોવા નહીં મળે. એને એ એમાંથી કઈ રીતે પાર પડવું, તમારે એનાથી બહાર કઈ રીતે નીકળવું એ તમને ગીતામાં જોવા મળશે. અને ગીતા એક એવું ધર્મગ્રંથ છે કે જેમાં તમે આહાર કેવો લેશો, તમે કેવું કાર્યમાં કર્મશો, તમે જે કર્મ કરશો એ પ્રમાણે તમને ફળ ભોગવવું જ પડશે. ભલે આપણે અત્યારે એમ માનીએ છીએ કે આપણે આ બધું કરીએ છીએ, પણ એ એક કર્મની પાછળનો અત્યારે તમને જો એનું પરિણામ નહીં મળે, પણ પાછળ બી તમને ગમે ત્યારે એનું ફળ મળવાનું જ છે. પણ ગીતામાં એ જ કહ્યું કે તમે કર્મ કરો, કર્મ કેવું કરો, નિષ્કામ કર્મ કરો અને કર્મની તમે આશા ના રાખશો કે કર્મ કરવું આપણા હાથમાં છે, પણ એનું જે ફળ છે એ આપણા હાથમાં નથી. એ કેટલું મળશે એ આપણને ભગવાન ઉપર છોડવું પડે. કર્મ તો કરવું જ પડે. કે ભગવાન ઘણા કહે છે કે ભાઈ કર્મ શું કરવાનું, કર્મ કરે તો એનું ફળ તો મળવું જોઈએ. ના, કર્મ કરે એનું ફળ તો આપણને ચોક્કસ મળશે, પણ કેટલા પ્રમાણમાં મળશે એ આપણા હાથમાં નથી. એટલે ભગવદ્ ગીતા આપણને એ સમજાવે છે કે તમે કર્મ કરો, નિષ્કામ કર્મ કરો તો ભગવાન તમારે જરૂર તમારી સાથે ઊભા રહેશે અને તને તમને એને સારું ફળ, જેવા કર્મ કરશો, સારું કર્મ કરશો તો સારા ફળ મળશે અને ખરાબ કર્મ કરશો તો ખરાબ ફળ મળવાનું જ છે. પણ આ બધાથી નીકળવા માટે એમાં બધા રસ્તાઓ તમને જુઓ તો ભગવદ્ ગીતામાં આપણને મળી રહેશે.
આજે ગીતા મંદિર ખાતે કેવા પ્રકારના કાર્યક્રમનું આયોજન છે?
આજે ગીતા મંદિરમાં અમે સમૂહ પંચકુંડી ગીતા યજ્ઞ કરીએ છીએ, એના પાછળ એ જ હેતુ છે કે ભાઈ આ અત્યારના વાતાવરણમાં જે દૂષિત વાતાવરણ હોય છે એમાં યજ્ઞ દ્વારા વાતાવરણ તમારું પવિત્ર પવિત્ર થાય અને લોકોને આપણા ધર્મ વિશે, આપણા સનાતન ધર્મ વિશે એ લોકોને મગજમાં થોડું ધ્યાન રહે, એના માટે આપણે આ ગીતા યજ્ઞ કરીએ છીએ. વાતાવરણની શુદ્ધિ, લોકોને એટલું ગીતા માટે જ્ઞાન મળે, ગીતા શું છે એને એ લોકોને ખબર પડે, એટલે આ બધું કરીએ છીએ.
કેટલા લોકો ઉપસ્થિત રહેશે આશરે?
અત્યારે લગભગ પચાસ માણસ તો યજ્ઞમાં બેસવાના જ છે અમારે, ને બીજા બધા ભક્તો દર્શનાર્થી સવારથી ચાલુ જ છે અમારે ત્યાં.
મોટી સંખ્યામાં લોકો મા ગીતાના દર્શન કરવા આવે તેવી રીતનો અનુરોધ પણ મંદિર પ્રશાસન દ્વારા કરવામાં આવ્યો છે. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Navaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.